નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 24 News Gujarat. હમણાં જ એક મોટો દારૂકાંડ સામે આવ્યો છે બનાસકાંઠામાં. પાલનપુર અમીરગઢ હાઈવે પરથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. પાલનપુર LCB પોલીસે ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી કરી. પોલીસે હાઈવે પર ચાલતા એક ટ્રેલરને શંકાસ્પદ હાલતમાં રોકી તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટ્રેલરમાંથી રૂપિયા 1,25,02,196નો વિદેશી દારૂ મળી આવ્યો હતો. સાથે જ દારૂ ભરેલા ટ્રેલર સહિતનો કુલ રૂપિયા 1 કરોડ 65 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ દારૂ ગુજરાતમાં છુપાવીને સપ્લાય કરવા માટે લાવવામાં આવ્યો હતો. દારૂ ક્યાંથી આવ્યો અને ક્યાં મોકલવાનો હતો તેની પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રો અનુસાર આ દારૂનો કાળો ધંધો મોટા માફિયામાં જોડાયેલો હોઈ શકે છે. હાલમાં પોલીસે ટ્રેલર ડ્રાઈવર અને સંબંધિત શખ્સોની પૂછપરછ હાથ ધરી છે. આ કાર્યવાહીથી ફરી એકવાર સ્પષ્ટ થયું છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનો કાળો વેપાર અટક્યો નથી. વધુ માહિતી અને અપડેટ્સ માટે જોડાયેલા રહો 24 News Gujarat સાથે.